નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણત્રીસ તારીખ આઠમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો શુક્રવારનો રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મજો મિત્રો, મગફળીની આવકમાં બહુ કંઈ ખાસ મગફળીની આવક છે નહીં મિત્રો. આજે લગભગ ચારસોથી સાડા ચારસો ગુણી આસપાસની મગફળી દેખાઈ રહી છે મિત્રો. એમાં એકાદ બે વખત નવી મગફળીના આવેલા છે મિત્રો, અને બીજી મગફળી જૂની મગફળીના આવેલા છે મિત્રો વકલ. તો મગફળીના આવકમાં ઘણો ઘટાડો આજે જોવા મળી રહ્યો છે અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું, તો હરાજીમાં જાણશી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, હજાર પચીસ, હજાર ને એકવીસમાં મારું.
એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી છે, એક હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણ છે. બીટી બત્રી મગફળી છે, એક હજાર ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે આ માલના.
પંચાવન, સાઠ, પાંચ, નવ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, હજાર, હજાર રૂપિયા, પાંચ,
હાલો, ચાલુ રાખજો, પચીસ ગુણી વારો આવે.
દસ, હજાર દસ, પંદર, વીસ, હજાર વીસ, હજાર ને સોળમાં રાધે.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જો છો માલ એક હજાર ને સોળ રૂપિયામાં વેચાણી છે મગફળી. બીટી બત્રી છે, એક હજાર ને સોળ.
આ એકવાર ખોઈલો તો એટલે આની કોઈ થોડું બાપા માલ એમ ફરે
નવસો રૂપિયા, નવસો, ખાલી નવસો, આઠસો રૂપિયા, આઠસો, આઠસો રૂપિયા, આઠસો, એક આઠસો સોમે
નહીં.
આઠસો રૂપિયા ભાવ છે આના, આઠસો રૂપિયા ભાવ છે. તે નવી મગફળી છે અને હવાવાળો માલ છે, આઠસો રૂપિયામાં વેચાણી છે નવી મગફળી. તમે જુઓ છો, હવાવાળો માલ છે.
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નવ એંસી, નવ એંસી, હા, નેવું, નવ નેવું, નવસો ને એકાસીમાં સોમે.
નવસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. નવસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. નવી મગફળી છે, ઓગણચાલીસ નંબર નવી ઓગણચાલીસ, નવસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયા છે અને માલ થોડોક સૂકો છે મિત્રો આમ, અને વજનમાં હળવો.
એકાસી.